નમસ્કાર, Gujarat First ન્યૂઝ સાથે હું છું માનસી સોની. મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો વિસાવદરની પેટા ચૂંટણી પહેલા રાજકારણમાં મોટો ગરમાવો આવી ચૂક્યો છે. વિસાવદરના જીવાપરામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો પર હુમલાની ઘટના સામે આવી છે. જીવાપરામાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી, ત્યારબાદ હોબાળો મચી ગયો. ગોપાલ ઇટાલિયાની ચૂંટણી સભા બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો પર હુમલાની ઘટના અહીં સામે આવી છે. જો કે આરોપ એવો લાગી રહ્યો છે કે ભાજપના ઇશારે પથ્થરમારો કરવામાં આવ્યો હોય. આ હોબાળા બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. વિસાવદરના નગર સેવકના પુત્ર અક્ષય દ્વારા હુમલો કરવાનો પ્રયાસ થયો હોય તેવો આક્ષેપ પણ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યો છે.
પૂરી થઈ, મારું વક્તવ્ય પૂરું થયું એટલે અમારા એક કાર્યકર્તાએ મને એમના ઘરે ચા પીવા માટે બોલાવ્યો, એટલે હું એમના ઘરે જઈને બેઠો ત્યાં રૂમમાં. આ દરમિયાન મને અને અમારા સાથી હરેશભાઈ સાવલિયાને જાણવા મળ્યું, ફોન આવ્યો કે આપણી ગાડી ઘેરી લીધી છે, પથરાઓ મારે છે, ગાળો બોલે છે અને બાંધવાની, ઝઘડો કરવાની ફૂલ તૈયારીમાં 100-150 લોકોનું ટોળું આવ્યું છે. એટલે અમારા હરેશભાઈ સાવલિયા, અમારા અન્ય કાર્યકર્તાઓ ફટાફટ, હું તો ત્યાં બેસેલો હતો મહેમાન તરીકે, તમામ કાર્યકર્તાઓ દોડીને ત્યાં મારી જે કાર પાર્ક થયેલી હતી ત્યાં ગયા અને ત્યાં જોયું તો ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્ર તેમજ ભાજપના બીજા કોર્પોરેટર નાસિર નામના વ્યક્તિના માણસો એ ગાળાગાળી કરતા હતા, હાથમાં પથરાનું લઈને આવ્યા હતા. અને ત્યાર પછી હું એ પેલા ભાઈના ઘરેથી નીકળ્યો ઊભો થઈને, અને નીકળ્યો એટલે મને પણ પથરા મારવાની કોશિશ કરી, પણ બીજા બધા લોકો એને પકડી રાખ્યો.
8 तारीख को विसावदर में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं गोपाल इटालिया, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा ख़त्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन 3 लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ अभी हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
વિસાવદરની પેટા ચૂંટણીના જંગમાં હવે હુમલાની ઘટના પણ સામે આવી છે. રાજકારણ ગરમાઈ ગયું છે. વધુ વિગતો મેળવીશું સંવાદદાતા અતુલ વ્યાસ પાસેથી. અતુલ, અહીં વિસાવદરની પેટા ચૂંટણી પહેલા આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ તો હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો પર હુમલાની ઘટના સામે આવી છે. કોણ હતો હુમલો કરનાર, શું છે આખો મામલો?
જી માનસી, આપને ચોક્કસ હતું કે જે રીતે વિસાવદરની ચૂંટણી છે તે આખા ગુજરાતમાં હાઈ વોલ્ટેજ ચૂંટણી બની છે. ગઈકાલે રાતના છે તે આમ આદમી પાર્ટીના જે સભા હતી, વિસાવદરનો જીવાપરા વિસ્તાર છે ત્યાં આમ આદમી પાર્ટીની સભા હતી ને તેના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે તે સભા પૂરી થયા બાદ પોતાના મિત્રને ત્યાં ચા પીવા ગયા હતા ને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાના આક્ષેપો છે કે ભાજપ પ્રેરિત આ છે તે તો હુમલો કરવામાં આવ્યો હતો. તેની જ્યાં ગાડી પડી હતી ત્યાં કમલેશ રીબડિયા જે ભાજપના કોર્પોરેટર છે તેમનો પુત્ર અક્ષય તેમજ એક બીજા કોર્પોરેટર છે નાસિર, તેનો ભાઈ ત્યાં 15-20 લોકોના સાથે ત્યાં ધસી આવ્યો હતો ને ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો ને ત્યાં જે આપના કાર્યકરો હતા તેની સાથે અભદ્ર વાણી વિલાસ કર્યું હતું. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને ખ્યાલ આવતા તેઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ત્યાંથી ટોળું વિખેરાઈ ગયું હતું. ત્યારબાદ ખૂબ મોટી સંખ્યામાં આપના કાર્યકરો વિસાવદર પોલીસ સ્ટેશને ધસી ગયા હતા અને ત્યાં જઈ અને આ લોકો વિરુદ્ધ ફરિયાદ લેવાની તે લોકોએ માગણી કરી હતી, પણ થોડા સમય માટે કોઈ અધિકારી ત્યાં હાજર ન રહેતા ત્યાં જ છે તે આપના કાર્યકરો ગોપાલ ઇટાલિયા સાથે ધરણા ઉપર ઉતરી ગયા હતા. ત્યારબાદ એએસપી છે રોહિત ડાંગર ત્યાં આવતા અને તેણે ગોપાલ ઇટાલિયાની જે અરજી છે તે ધ્યાને લીધી હતી અને જે લોકો ટોળામાં હતા, કોના નામ હતા તેને લઈ અને હાલ જે છે તે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પણ એક વાત માનસી ચોક્કસ સામે આવી છે કે અત્યાર સુધી જે વિસાવદરની ચૂંટણી હતી તેની અંદર છે તે સોશિયલ મીડિયાની અંદર યુદ્ધ, એક વોર જે શરૂ થઈ હતી તે તો સારું થયું હતું, પણ હવે જ્યારે સામસામી હાથાપાઈ ઉપર ઉતરી જવાની જ્યારે વાત આવી છે, પથ્થરમારાની ઘટના બની છે, ત્યારે વિસાવદરમાં આજ સુધી ન બન્યું હોય તેવા બનાવો હાલ છે તે પેટા ચૂંટણીની અંદર સામે આવી રહ્યા છે. ત્યારે એકબીજા છે તે હાલ છે તે આપના ઉમેદવાર છે, કોંગ્રેસના છે, ભાજપના છે, તે કિરીટ પટેલ પણ આ ચૂંટણી જંગના મેદાનમાં છે. ત્યારે જે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે કે ભાજપ પ્રેરિત આ જે આખું કાવતરું હતું, આજે પથ્થરમારાની ઘટના બની હતી, તેણે ભાજપ સામે ખૂબ આકરા પ્રહારો કર્યા હતા, તેને લઈ અને વિસાવદરનું રાજકારણ છે તે હાલ ગરમાયું છે. ત્યારે આગામી દિવસોમાં કેવા પગલાં થશે કે કેવો આનો વળાંક આવશે તે જોવાનું રહ્યું.
ઓકે અબ્દુલ, આભાર આપનો. એટલે આગામી દિવસોમાં હવે કયા પ્રકારના વાર પલટવાર થાય છે, આક્ષેપબાજી થાય છે તે જોવાનું રહ્યું છે. હાલ તો પોલીસ તપાસ કરી રહી છે.